અને ફેફસામાં ફૂલવાની ક્ષમતા સાવ નગણ્ય થઈ ગઈ હતી બાળકના માતા પિતાએ આગળ અલગ અલગ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધા બાદ સ્મીવર હોસ્પિટલમાં આવ્યા હતા સ્મીવર હોસ્પિટલના સર્જરી વિભાગ દ્વારા બાળકનું થોરેક ટોમી પ્લસ ડિકોર્ટિકેશનનું ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું હતું આ ઓપરેશનમાં ફેફસાની આજુબાજુ નવા બનેલા વધારાના આવરકોને કાઢીને ફેફસાની ફૂલવાની ક્ષમતાને વધારી હતી છ કલાક ચાલેલી આ સર્જરીમાં ડોક્ટર અર્ચના નેમા મેમ ડૉક્ટર દિનેશ પ્રસાદ સર ડૉક્ટર મિતેશ ત્રિવેદી સર ડોક્ટર તરલ ચૌધરી ડૉક્ટર સાવંત ડૉક્ટર દેવાંગ ડોક્ટર અનીશ તથા ડૉક્ટર સોનાલી મેમની ટીમ દ્વારા સફળતા મળેલ હતી દર્દીને હાલ કોઈ જ તકલીફ વગર રજા પણ આપવામાં આવી છે બીરો રિપોર્ટ એલકે કે સાર ન્યૂઝ સુરત